નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 4ની તારીખ 21/9/2024ના રોજની અંગ્રેજી વિષયની જે એકમ કસોટી છે તેનું જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશનનો વિડીયો, એટલે કે સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ 4ની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે અને આવનારી એકમ કસોટીના વિડીયો અને પીડીએફ પણ જે પ્રશ્ન બેંક છે તેના સોલ્યુશન આપણી ચેનલ ઉપર મુકાતા રહેશે. તો આ વિડીયો અને પીડીએફ જે છે એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંકના તે તમારા વોટ્સઅપ પર મેળવવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. ચાલો શરૂ કરીએ ધોરણ 4 વિષય અંગ્રેજી 21/9/2024ના રોજની જે એકમ કસોટી છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, Read the paragraph and answer the question, જેના કુલ 5 માર્ક્સ છે. તો અહીંયા પેરેગ્રાફ આપણને આપેલો છે, એના ઉપરથી પહેલો સવાલ, What is the next day of Holi? તો જવાબ આવશે The next day of Holi is Dhuleti. Is Holi children's favourite festival? તો જવાબ આવશે Yes, Holi is a children's favourite festival. ત્રીજું, Holi is a festival of ખાલી જગ્યા. તો જવાબ આવશે કલર્સ. ચોથું, People wear new clothes on Holi, true or false? તો જવાબ આવશે ફોલ્સ. પાંચમું, Find out opposite word for good from a paragraph. તો ગુડનો અપોઝિટ વર્ડ થશે બેડ. ત્યાર પછીનો બીજો પેરેગ્રાફ આપેલો છે, એના ઉપરથી પહેલો સવાલ, What is the next day of Diwali? તો જવાબ આવશે The next day of Diwali is a New Year day. Do people draw rangoli on Diwali? તો જવાબ આવશે Yes, people draw rangoli on Diwali. ત્રીજું, Diwali is a festival of ખાલી જગ્યા. તો લાઇટ. ચોથું, People wear new clothes on Diwali, true or false? તો જવાબ આવશે ટ્રુ. પાંચમું, Find out opposite word for old from the paragraph. તો ઓલ્ડનો અપોઝિટ વર્ડ થશે ન્યૂ. ત્યાર પછી ત્રીજો પેરેગ્રાફ આપેલો છે, ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે. એના ઉપરથી પહેલો સવાલ, Who is Appu? તો જવાબ આવશે Appu is a baby elephant. Does Appu have a two legs? તો જવાબ આવશે No, Appu has a four legs. Appu has two white ખાલી જગ્યા. તો જવાબ આવશે ટસ્ક. ચોથું, Appu's weight is 100 kilogram, true or false? તો જવાબ આવશે ટ્રુ. ત્યાર પછી છે Find out opposite word from small. સ્મોલનો opposite word તો અહીંયા થશે બિગ. ત્યાર પછી ચોથું આપણને આપેલું છે પેરેગ્રાફ, એના ઉપરથી પહેલો સવાલ, Who wanted to play with Sheru? તો Little mouse wanted to play with Sheru. Is Sheru a hedgehog? તો જવાબ આવશે Yes, Sheru is a hedgehog. Sheru had ખાલી જગ્યા all over his body. તો જવાબ આવશે sharp quill. Sheru liked quills on his body, true or false? તો false. Find out opposite word for dislike. Dislike માટેનો અપોઝિટ વર્ડ તો અહીંયા જવાબ આવશે લાઇક. ત્યાર પછી પાંચમો પેરેગ્રાફ, Who run fast? કોણ ઝડપથી દોડે છે? તો Shyam runs fast. Is Shyam tall? Shyam ઊંચો છે? તો જવાબ આવશે Yes, Shyam is a tall. Shyam ઊંચો છે. Shyam does not have a ખાલી જગ્યા. શ્યામ પાસે શું નથી? તો જવાબ આવશે pen. Shyam has a two pencils, true or false? તો જવાબ આવશે ફોલ્સ. પાંચમું, Find out opposite word for slow from the paragraph. તો સ્લોનું અપોઝિટ વર્ડ થશે ફાસ્ટ.
ત્યાર પછી છે question number 3, enrich the odd word from the following set of word, એટલે કે અલગ પડતા શબ્દ ઉપર ગોળ કરવાનું છે. તો જો પેરોટ, ડોગ, પીકોક અને સ્પેરો, એમાં ડોગ અલગ છે, એક પ્રાણી છે, બાકીના પક્ષીઓ છે. ચેસ, ક્રિકેટ, મેંગો અને ખોખો, તો મેંગો એક ફ્રૂટ છે, બાકીના રમતના નામ છે. રેડ, યલો, ગ્રીન અને કેમલ, બાકીના જે છે તમે જોશો તો કલરના નામ છે અને કેમલ એક અલગ પડે છે. એલિફન્ટ, બટરફ્લાય, હોર્સ અને કાઉ, તો બટરફ્લાય એક જીવજંતુ છે, બાકીના પ્રાણીઓ છે. મિલ્ક, જ્યુસ, વોટર અને બેગ, તો અહીંયા અલગ પડશે બેગ. ત્યાર પછી આપણે જોઈએ બીજો ભાગ, કાર, બસ, એપલ અને બાઇસિકલ. તો અહીંયા એપલ અલગ પડશે કારણ કે બાકીના જે છે તે વાહનો છે, એપલ જે છે તે ફળ છે. પોટેટો, ઓનિયન, મેંગો અને ટોમેટો, તો એમાં મેંગો જે છે તે અલગ છે કારણ કે બાકીના જે છે તે વેજીટેબલ છે. બોલ, કેટ, ડોગ અને કાઉ, તો એની અંદર બોલ જે છે તે અલગ છે એટલે બોલ ઉપર આવશે. પેન, પેન્સિલ, સ્કેચ પેન ને ચીકુ, ચીકુ અલગ પડશે કારણ કે ફ્રૂટ છે. ગ્રેપ્સ, એપલ, કાર અને બનાના, તો કાર અલગ પડશે કારણ કે તે વાહન છે. ત્યાર પછી છે ત્રીજું, સન્ડે, હોલિડે, મંડે અને ફ્રાઇડે, તો હોલિડે અલગ પડશે કારણ કે બાકીના જે છે તે વારના નામ છે. હોલી, દિવાળી, સન્ડે અને નવરાત્રિ, તો સન્ડે અલગ પડશે કારણ કે બાકીના ફેસ્ટિવલ છે. કાઉ, ક્રો, સ્પેરો અને પીકોક, તો એમાં કાઉ અલગ પડશે કારણ કે બાકીના જે છે તે પક્ષીઓના નામ છે. કેક, પેન, આઈસ્ક્રીમ અને ચોકલેટ, તો એમાં પેન અલગ પડશે કારણ કે બાકીના જે છે તે ખાદ્ય સામગ્રી છે. ફ્લાવર, લીવ્સ, બ્રાન્ચ અને ચેસ, તો એમાં ચેસ અલગ છે કારણ કે તે રમતનું નામ છે, જ્યારે બાકીના જે છે તે વૃક્ષોના ભાગ છે. ત્યાર પછી છે white, black, red and ball, તો બોલ અલગ પડશે. બસ, ટ્રેન, કાર અને કેમલમાં કેમલ અલગ પડશે. આઈ, ઇયર, બુક અને હેન્ડમાં બુક અલગ પડશે. હોર્સ, ક્રો, ડોગ અને કેટમાં ક્રો અલગ પડશે. રોઝ, લોટસ, રેટ અને જાસ્મિનમાં રેટ અલગ પડશે. મંકી, હોર્સ, ક્રો અને જીબ્રામાં ક્રો અલગ છે. બ્લુ, ગ્રીન, રેડ અને ચેરમાં ચેર અલગ છે. ત્યાર પછી ત્રીજું, રેડ, ઓરેન્જ, બ્લેક અને ડિયર, એમાં ડિયર અલગ છે. સન, ફિશ, મૂન અને સ્ટારમાં ફિશ અલગ છે. હિન્દી, સબ્જેક્ટ, ઇંગ્લિશ અને મેથ્સની અંદર સબ્જેક્ટ અલગ છે. ચાલો, ત્યાર પછી છે question number 3, complete the dialogue, જેના કુલ 5 માર્ક્સ છે. તો અહીંયા પહેલો ડાયલોગ આપણને આપેલો છે, કૌંસની અંદર આપણને ઓપ્શન આપેલા છે, બરાબર? દિવ્યમ અને હેના વચ્ચેનો. Divyam says good morning Hena, તો Hena says good morning. Divyam says how are you, તો Hena says I am fine, thank you. Divyam says are you free, I want your help. Hena says sorry, I am not free. Divyam says what are you doing? Hena says I am doing my homework. ત્યાર પછી બીજું, Rohan says good afternoon, Sona says good afternoon. Rohan says how are you? Sona says I am fine, thank you. Rohan says can you help me? Sona says sure, I will help you. Are you happy now? Rohan says yes, I am. ત્યાર પછી ત્રીજું, Jayesh says hi, how are you? Mahesh says I am fine, thank you, and you? Jayesh says I am also fine, thank you. Mahesh says please give me your pen. Jayesh says sure, here it is. ત્યાર પછી ચોથું, Aman says good morning. Mit says very good morning. Aman says are you feeling well? Mit says no dear, I have fever. Aman says please go to a doctor. Mit says sure, I will. Aman says take care. Mit says thank you. ત્યાર પછી છે પાંચમું, Siya says hello. Riya says hi, welcome my dear friend. Siya says thank you. Riya says how are you mother and father?
Siya says they are fine. Riya says, how are your mother and father? They are also fine. ચાલો, ત્યાર પછી છે question number 4, frame a questions with the help of example. ચાલો, અહીંયા there is અને there આરની મદદથી આપણે ક્વેશ્ચન બનાવવાના છે. તો how many cats are there? તો ખાલી જગ્યા વન બ્લેક કેટ. તો વન છે એટલે there is આવશે. How many bird are there? તો ફાઇવ છે એટલે there are. બહુવચન હોય તો there are અને એક વચન હોય તો there is. How many lines are there? તો એક જ લાઇન છે એટલે there is. How many girls are there? તો નાઇન ગર્લ્સ છે એટલે there are. How many bags are there? તો થ્રી બેગ્સ છે એટલે there are. ત્યાર પછી છે બીજો ભાગ. How many giraffes are there? તો એક જ જીરાફ છે એટલે there is. How many monkey are there? તો છ મંકી છે એટલે there are. How many cows are there? તો ટુ કાઉસ છે એટલે there are two cows. How many pens are there? તો પાંચ પેન છે એટલે there are five pens. અને how many boxes are there? તો અહીંયા એક જ બોક્સ છે એટલે there is a box. ચાલો, ત્યાર પછી ત્રીજું. How many pencils are there? તો બે પેન્સિલ છે એટલે there are. How many toys are there? એક જ ટોય છે તો there is. How many pots are there? તો થ્રી પોટ્સ એટલે there are. How many gardens are there? તો there is a garden. How many birds are there? તો there are four birds. ત્યાર પછી છે ચોથું. How many colours are there? તો there are seven colours. How many boys are there? તો there are nine boys. How many elephants are there? તો there is an elephant. એક જ એલિફન્ટ છે એટલે there is. How many cars are there? તો there is a car. એક જ કાર છે એટલે. How many parrots are there? તો અહીંયા આવશે 10 પેરોટ્સ છે એટલે there are, બહુવચન થશે. ચાલો, ત્યાર પછી આગળ. How many cows are there? તો થ્રી કાઉસ છે એટલે there are. How many camels are there? તો ચાર કેમલ્સ છે એટલે there are. How many trees are there? તો ફાઇવ ટ્રીઝ છે એટલે there are. How many mangoes are there? તો સિક્સ મેંગોઝ છે એટલે there are. How many classes are there? તો એક જ ક્લાસ છે એટલે there is. ત્યાર પછી કહ્યું છે કે write five sentences on the topic with well including help of clues. જો એલિફન્ટ વિશે પાંચ વાક્ય લખવાના છે, પરંતુ અહીંયા આપણને આપેલા છે જે ક્લૂઝ, જેમ કે trunk, tusk, ear, tail, legs, big animal, એનો ઉપયોગ કરીને. તો જો, an elephant is a big animal. It has a long trunk. It also has a two sharp tusk. Its ears are larger and flap a lot. An elephant has a short tail and strong leg. ત્યાર પછી બીજું, અહીંયા તમે જુઓ, my self વિશે લખવાનું છે: name, age, class, father, mother, favourite colour અને ફેવરિટ ગેમ. તો my name is Rohan. I am a 10 years old. I study in standard 4. My father's name is Rajiv. My mother's name is Priyanka. My favourite colour is red. My favourite game is football. ત્યાર પછી છે ત્રીજું, the peacock. એમાં છે blue neck, beak, long feather, colourful, beautiful ને ફેવરિટ બર્ડ. તો the peacock has a beautiful blue neck. Its beak is small and pointed. It has a long colorful feathers. The peacock is very beautiful. It is my favorite bird. ત્યાર પછી છે અવર નેશનલ ફ્લેગ. તો એના વિશે, તો our national flag has a three colour. The top part is saffron, the middle part is a white, the bottom part is a green. In the center there is an Ashok Chakra in a navy blue.
ત્યાર પછી અ ટ્રી. તો a tree has a many branches. It has green leaves and beautiful flowers. Some trees also give a fruits. Trees are very useful and provide shades. Birds build their nest in a trees. દોસ્તો, અહીંયા આપણે આજે ધોરણ 4નું અંગ્રેજી વિષયની જે એકમ કસોટી છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ 4ની નવી એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની બધી જ ધોરણ 4ની જે એકમ કસોટીઓ છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. જો તો તમે પણ કોઈ પણ એકમ કસોટી જે છે એના વિડીયો અથવા તો એના પીડીએફનો અભ્યાસ કરવા માંગતા હોય તો લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારી જે એકમ કસોટીઓ છે તેના સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. સાથે સાથે આ જે વિડીયો છે તમારા દોસ્તો મિત્રો સુધી પણ અવશ્ય શેર કરજો, જેથી કરીને તેઓ પણ એકમ કસોટીનો ખૂબ જ સરસ રીતે અભ્યાસ કરી શકે.